Crime Division Newsમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
મકરસંક્રાંતિના પાવન પર્વે પંચ દશનામ અખાડા દ્વારા કોટેશ્વર ખાતે શાહી સ્નાન કાર્યક્રમ યોજાયો. અંબાજીથી સાધુઓની સવારી નીકળી કોટેશ્વર ખાતે પહોંચશે. મોટી સંખ્યામાં દેશ તથા વિદેશથી સાધુ સંતો પધારતા અંબાજી સંતમય બન્યું. માનસરોવરથી નીકળેલી કોટેશ્વર ખાતે શાહી સ્નાન કરવા પહોંચશે સાધુ સંતો. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે મકરસંક્રાંતિના પાવન પર્વની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પંચદશનામ અખાડાના મહંત વિજયપુરી મહારાજ દ્વારા શાહી સ્નાનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજીના માનસરોવર ખાતે આવેલ પંચદશનામ અખાડાના મહંત વિજયપુરી મહારાજના સાનિધ્ય અને આગેવાનીમાં દેશ તથા વિદેશથી પધારેલા સાધુ તથા સંતો અંબાજી ખાતે પધરામણી કરતા સમગ્ર અંબાજી નગરમાંથી મોટા પ્રમાણમાં ધર્મપ્રેમી જનતા સાધુ સંતોના દર્શન, સેવા અને આશીર્વાદ લેવા માટે આવ્યા હતા. અંબાજી ખાતે મોટા પ્રમાણમાં સાધુ સંતો પધારતા અંબાજી જાણે સંતોનું નગર બન્યું હોય તેવું વાતાવરણ સર્જાયું હતું. મકર સંક્રાંતિના દિવસે સૂર્યનારાયણ ઉત્તર દિશામાં પ્રયાણ કરતા આ દિવસ તીર્થ અને સંગમ સ્થળે સ્નાન કરવાનું શાસ્ત્રોક્ત રીતે ખૂબ જ મહત્ત્વ રહેલું છે. અંબાજી ખાતે ગત 2 વર્ષથી મકરસંક્રાંતિ પર્વ પર સાધુ સંતોના આગમન સાથે શાહી સ્નાનનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આ વર્ષે પણ માનસરોવર ખાતે આવેલ ભૈરવધૂણા ભોલાગીરી મહારાજના તપ સ્થળ પરથી મહંત થાણાપતિ વિજયપુરી મહારાજની આગેવાનીમાં માનસરોવર ખાતે દેશ તથા વિદેશથી આવેલા 100થી વધુ સાધુ સંતો ભેગા થયા હતા અને વાજતે ગાજતે અંબાજી નગરથી સાધુઓની સવારી નીકળી હતી, જે કોટેશ્વર ખાતે સરસ્વતી કુંડ ખાતે શાહી સ્નાન માટે પહોંચશે. અંબાજી ખાતે સતત ત્રીજા વર્ષે સાધુ સંતોનું આગમન ઉત્તરાયણ પર્વના દિવસે થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ સંતોની સવારીના દર્શન કર્યા હતા અને કુંભના નાગા સાધુઓ અને વિવિધ સંતોના દર્શન અને આશીર્વાદ પણ ગ્રહણ કર્યા હતા.